ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. અથ શ્રી ગરુડ પુરાણે દશમો અધ્યાયઃ. પુણ્યાત્માના દેહના અંતિમ સંસ્કાર. ગરુડજીએ પૂછ્યું કે હે વિભુ, પુણ્યશાળી વ્યક્તિના દેહને કેવી રીતે દહન કરવો જોઈએ તે વિધિ મને કહો, અને જો તેની પત્ની સાધ્વી હોય તો તેનું મહત્વ પણ જણાવો. શ્રી ભગવાન બોલ્યા કે હે ગરુડ, હવે હું તને મૃત્યુ પછી કરવામાં આવતી ઉર્ધ્વદેહિક ક્રિયાઓ વિશે કહું છું કે જે કરવાથી પુત્ર પૌત્રો તેમના પિતૃઋણમાંથી મુક્ત થાય છે. મરનાર વ્યક્તિના સંતાનોએ તેના બંધુઓ સહિત મુંડન કરાવવું જોઈએ. નખ અને બગલના વાળ પણ ઉતરાવવા. ત્યારબાદ સ્નાન કરીને મૃતદેહને પણ સ્નાન કરાવવું. મૃતદેહને ચંદન અને ગંગાજીની માટીનું તિલક કરવું. પુષ્પોની માળા પહેરાવી અને નવા વસ્ત્રો પહેરાવવા. ત્યારબાદ અપસવ્ય એટલે કે જમણા ખંભા પર યજ્ઞોપવિત કરીને ગોત્ર અને નામ બોલીને સંકલ્પ કરવો અને મૃતકના નામે પહેલું પિંડદાન આપવું. આ પિંડદાનથી પૃથ્વીના અધિષ્ઠાતા દેવ સંતુષ્ટ થાય છે. ઘરના દરવાજા પાસે પણ પિંડ આપવો કે જેથી ભૂત પ્રેત આત્માઓને શાંતિ મળે અને તેઓ કોઈને હેરાન ન કરે. ઘરની પુત્ર વધુઓએ મૃતદેહની પ્રદક્ષિણા કરીને તેનું પૂજન કરવું. પછી જેણે તેને ઉછેરીને મોટો કર્યો હોય તે સંતાનો અને પુત્રોએ શબને ખભા પર ઉચકીને સ્મશાન લઈ જવું. સ્મશાન લઈ જતા પહેલા મૃતદેહને ફરીથી સ્નાન કરાવીને ભૂત નામના પ્રેતને પિંડદાન કરવું. જો આ પિંડદાન ન કરવામાં આવે તો રાક્ષસો શબને ખાઈ જાય અને અગ્નિદાહ કરવા યોગ્ય રહેવા દેતા નથી. સ્મશાનમાં મૃતદેહનું માથું ઉત્તર દિશામાં રાખવું. અગ્નિદાહ કરવાની જગ્યાને પાણીથી સાફ કરી ગાયના છાણથી લીપવી. ત્યારબાદ અંગૂઠા અને ટચલી આંગળી ભેગી કરીને થોડી માટી ઉપાડવી અને ત્યાં વિધિપૂર્વક અગ્નિની સ્થાપના કરવી. અગ્નિને પ્રાર્થના કરતા કહેવાનું કે હે અગ્નિદેવ, તમે ભૂતોને ધારણ કરનારા, જગતની ઉત્પત્તિના સ્થાન અને ભૂતોનું પાલન કરનારા છો, તેથી તમે આ જીવને સ્વર્ગલોકમાં લઈ જાઓ. પછી ચંદન, ખાખરો અને પીપળાના લાકડાથી ચિતા બનાવી તેના પર મૃતદેહને સુવડાવવો. ત્યાર પછી ચંદન, તુલસી, ખાખરોના લાકડાથી ચિતા બનાવી તેના પર મૃતદેહ સુવડાવવો. ચિતા પર એક પિંડ અને બીજો પિંડ મૃતકના હાથમાં પ્ર નામના પ્રેત માટે મૂકવો. આ પાંચ પિંડ આપવાથી જ મૃતદેહ અગ્નિદાહને યોગ્ય બને છે.
જો કોઈ વ્યક્તિનું મૃત્યુ પંચકમાં થાય તો તેનું પ્રાયશ્ચિત કરવું જરૂરી છે, નહીતર તેની સદગતિ થતી નથી. જો પ્રાયશ્ચિત કર્યા વિના દહન ક્રિયા કરવામાં આવે તો કુળમાં વિઘ્નો આવ્યા કરે છે. પંચકમાં મૃત્યુ પામેલા વ્યક્તિ માટે દર્ભના ચાર પૂતળા બનાવી તેમને મંત્રિત કરવા, પછી જયંત મંત્ર અને કક્ષ મંત્ર વડે હોમ કરીને તે પૂતળાને મૃતદેહ સાથે દહન કરવા. સબ અડધું બળી ગયા પછી અથવા પૂરેપૂરું બળી ગયા પછી તેના મસ્તકને ફોડવું. ગૃહસ્થનું મસ્તક લાકડાથી અને યતિઓનું શ્રીફળથી ફોડવું જોઈએ. બ્રહ્મલોકની પ્રાપ્તિ માટે બ્રહ્મરંધ્રમાં કાણું પાડીને ઘીની આહુતિ આપવી અને શોક પ્રગટ કરવો. સબ બળી ગયા પછી સ્ત્રી પુત્રાદિએ મરનારનું નામ અને ગોત્ર બોલીને તલ અને પાણીથી તિલાંજલિ આપવી. કડવા લીમડાના પાન ચાવીને મરનારના ગુણગાન ગાવા. પછી સ્ત્રીઓને આગળ કરીને ઘરે પાછા ફરવું, સ્નાન કરવું અને અન્યના ઘરે બનેલું ભોજન પાંદડાના પતરાળામાં ખાવું જોઈએ. મૃત્યુ થયું હોય તે જગ્યાને છાણથી લીપીને દસ દિવસ સુધી દક્ષિણ દિશા તરફ દીવો કરવો. સૂર્યાસ્ત પછી સ્મશાનમાં માટીના પાત્રમાં દૂધ અને પાણી ભરીને ત્રણ દિવસ સુધી મૂકવા. આ પાત્રો સાંઠી અને દોરડાથી બનેલા તરવૈયા પર મૂકીને કહેવું કે હે મરનાર, તમે સ્મશાનની અગ્નિથી બળી ગયા છો અને તમારા બાંધવોએ તમારો ત્યાગ કર્યો છે. આ પાત્રોમાંનું દૂધ અને જળ સ્વીકારો. ચોથે દિવસે અથવા અનુકૂળ ન હોય તો બીજા કે ત્રીજા દિવસે ટાઢી વાળવા સ્મશાને જવું. ત્યાં સ્નાન કરીને ઊન અને સૂતરની પવિત્રી ધારણ કરવી અને ચંડાળને દાન આપવું. અડદનું બલિદાન આપતા યમા યત્વેતીનો ઉચ્ચાર કરવો અને ત્રણ ડાબી પ્રદક્ષિણા કરવી. ચિતા પર દૂધ અને જળ છાંટીને અસ્થિ બહાર કાઢવા, ખાખરાના પાન પર મૂકીને દૂધ જળથી ધોવા અને માટીના પાત્રમાં મૂકવા. શ્રાદ્ધ કરીને ત્રિકોણ ચોકો બનાવી દક્ષિણ દિશામાં બેસીને ત્રણ દિશામાં પિંડ આપવા. પછી તે પાત્રને પાણીમાં નાખવું. તે અસ્થિઓને ઊંડા પાણીવાળા તળાવમાં કે નદીમાં દૂધ જળથી પલાળ દૂધ જળથી પલાળી કેસર ચંદન ચઢાવીને હૃદયને માથાને અડાડીને વિધિપૂર્વક જળમાં પધરાવવા. જો દસ દિવસમાં અસ્થિ ગંગાજીમાં પધરાવવામાં આવે તો તે જીવ બ્રહ્મલોકમાંથી પાછો આવતો નથી. જ્યાં સુધી અસ્થિ ગંગામાં રહે છે ત્યાં સુધી જીવ સ્વર્ગમાં નિવાસ કરે છે. ગંગાજીનો પવન પણ મરનારને સ્પર્શ થાય તો તે પાપમુક્ત થઈ જાય છે.
જો કોઈ પરદેશમાં મૃત્યુ પામે તો તેના સમાચાર મળ્યા પછી દર્ભનું પૂતળું બનાવીને દહન કરવું અને તેની રાખ ગંગાજીમાં નાખવી. ગર્ભમાં જે બાળક મૃત્યુ પામે તેની કોઈ ક્રિયા કરવાની હોતી નથી. પાંચ વર્ષથી નાનું બાળક મૃત્યુ પામે તો માત્ર બાળકોને જમાડવા અને જો બાળક જનોઈ પહેરેલું કે કુમાર હોય તો દસ પિંડ આપવા. સંન્યાસીઓને અગ્નિદાહ આપવો નહીં, તેમના માટે ઉદક ક્રિયા કે દસ ગાત્ર જેવા કર્મ કરવા નહીં, પરંતુ પિતૃએ પિતૃભક્તિ માટે તિથિ શ્રાદ્ધ કે ગયા શ્રાદ્ધ કરવું. સંન્યાસી, પરમહંસ, કુટીચક્ર, બહુદક જેવા સંતોના શબને મહાનદીમાં પ્રવાહિત કરી દેવું જોઈએ. જો ગંગા જેવી મોટી નદી ન હોય તો મૃતદેહને દાટી દેવો જોઈએ. ઇતિ શ્રી ગરુડ પુરાણે દસમો અધ્યાય. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, પિતૃદેવ કી જય, શંકર ભગવાન કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણમાંનો દસમો અધ્યાય સાંભળ્યો. આશા છે કે આપ સૌ લોકોએ પણ સાંભળ્યો હશે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે ગરુડ પુરાણમાંનો અગિયારમો અધ્યાય સાંભળીશું કે જેમાં દસ ગાત્ર વિધિનું કે જેમાં દસ ગાત્ર વિધિ કેવી રીતે કરવી જોઈએ અને પુત્ર ન હોય તો ક્રિયા કોણ કરી શકે તેના વિશે વાત કરીશું. તો આશા રાખીએ છીએ કે આપ સૌ લોકો આગળ પણ અમારી સાથે આ ગરુડ પુરાણની કથા સાંભળશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે ગરુડ પુરાણ સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.